તો જોઈ શકો છો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે અને સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. દોસ્તો, આખો દિવસ રહેજો, મજા આવશે, ખૂબ મજા આવવાની છે. આજે મેં નવી ટી શર્ટ પહેરી છે, ઝુડિયોમાંથી લાવેલા, પણ ઢીલી ઢીલી છે, કેમ કે એકદમ પરફેક્ટ સાઇઝ તો નહીં મળે. બીજું કંઈ નહીં. વાગી ગયા છે કમ્પ્લીટ 10 અને ચા પીએ. હવે બીજું આવી રીતના છે, જુઓ મસ્ત મજાનું વાતાવરણ. તો ચાલો આખો દિવસ રહેજો વિડીયોમાં. બાકી તો વરસાદ તો શનિવાર છે આજે, અને આજે તારીખ થઈ 21 તારીખ થઈ ગઈ છે, વાગી ગયા છે 10. તો ચાલો આખો દિવસ રહેજો વિડીયોમાં. હવે આપણે ચા પીએ અને ચા પીને ડાયરેક્ટ પછી દુકાને જઈએ. બાકી ઘરમાં તો સાફ સફાઈનું કામ ચાલે છે. જોઈ શકો છો મિત્રો, મસ્ત ગરમ ગરમ ચા આવી ગઈ છે, મસ્ત મજાની. સવાર સવારના વાગી રહ્યા છે 10 વાગીને 5-10 મિનિટ થઈ ગયેલી છે. તો આપણે વરસાદ તો અહીં બારીમાંથી જુઓ ને તો વરસાદ મિત્રો ચાલુ જ છે, જુઓ તમે જોઈ શકતા હશો. તો જેવો વરસાદ રહે એટલે ફટાફટ આપણે દુકાને ભાગી ગયા. બાકી જુઓ ચા ને નાસ્તો કરી લઈએ છે. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. બિસ્કિટ મેં મંગાવ્યા છે પાર્લેજી, તો પાર્લેજી સાથે ચા પીને જતા રહીએ, બીજું તો કંઈ છે નથી. તો જો મસ્ત વરસાદ પડ્યા જ કરતો છે. આજે શનિવાર છે અને વરસાદ તો આમ પડ્યા જ કરતો છે. બીજું તો કંઈ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવવાની છે આજના વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનથી ઘરે આવી ગયા છે. દુકાનમાં વિડીયો નથી બનાવ્યો આજે મેં, તો ડાયરેક્ટ જો જમવા માટે બેસી ગયો છે. બટાકાની સબ્જી, રોટલી અને એક ઢેબરું. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે ચા કાઢ નાખીએ છીએ અને વાગી ગયા છે 5:30, I think 5:30 થઈ ગયેલા છે. તો ચાલો ચા પીને બતાડું આજે મેં. મસ્ત. કોણ કોણ ચા પીધું છે કમેન્ટ કરી દેજો મિત્રો. આપણે તો ચા પીએ છે, દિલને શકૂન મળી જાય મિત્રો. ચા પીતા કમેન્ટ કરજો. કઈ ચા પીતા છો? જીવરાજ કે પછી હા અનોખી, પછી બીજી કઈ કઈ આપી છે?
અનોખી. વાઘ બકરી.
વાઘ બકરી, પછી બીજી ટાટાની ટાટા ટી. કઈ ચા પીતા છે કમેન્ટ કરજો. અમે કદાચ વાઘ બકરી ચા પીતા છે. વાઘ બકરી ના, વાઘ, હા ટાટા ટી હો પીએ ને વાઘ બકરી હો પીએ.
શિવરાજ બી ને વાઘ બકરી બી.
એ કેવું નામ, વાઘ ને બકરી, મતલબ વાઘ બકરી અલગ જ નામ. વાઘ બકરી ચા, વાઘ ને બકરી.
એકબીજાને ખાઈ નહીં જાય રા એમ વાઘને બકરી, મતલબ એવી રીતના એમ છે તો વાઘ બકરીને ખાઈ નહીં જાય. तो गुड इवनिंग मेरे प्यारे दोस्तों, और अभी बज चुके हैं 7 और 7 ही बज गए हैं। और देख सकते होंगे मैंने एक पूरा कुर्ता बनाया, फुग्गी स्लीव का कुर्ता मैंने बना के रेडी किया है। देख सकते होंगे फुग्गी स्लीव है और ये इनर डाल के बनाया है, मतलब हाफ हाफ यहाँ तक का आता है ना, कट आते हैं वहाँ तक। और ये पंजाबी सलवार है। देखो मैं हिंदी में बात कर रहा हूँ पर હું છું ગુજરાતી. તો આપણી દુકાનનું નામ છે શારદા લેડીઝ ટેલર. તમારે સીવડાવવું હોય તો વાલિયા ગામમાં શારદા લેડીઝ ટેલરની શોપ ક્યાં છે એવું પૂછે તો એ બતાવી દેશે. બાકી બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. તમારે કોઈ સીવડાવવું હોય, વિડીયો જોયું હોય ને સીવડાવવું હોય તો તમે આવી શકો. આપણે આ ડ્રેસ બનાવીએ છીએ, આ ટાઈપના અલગ અલગ બધી જ પેટર્નો બનાવી, ગાઉન બનાવીએ, કુર્તા, ડ્રેસ બ્રેસ બધું જ બનાવતા છે. અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝો બી બધી જ જાતની, બધી પેક ગળાની, કોઈ બી બોટ નેક હોય કે લો નેક હોય કે કોઈ બી ટાઈપની સ્લીવલેસ હોય કે પટ્ટીવાળી હોય, બધી જ જાતની બ્લાઉઝો આપણે બનાવતા છે. ટોટલી જ પેટર્ન બનાવીએ છીએ બ્લાઉઝોમાં અને ડ્રેસોમાં. પછી એ રીતના બધું કામ ચાલે છે, બાકી બીજું કંઈ નહીં. તો હવે ઘરે જવાના છે તો ઘરે જઈને મહિલા ચાલો. બાકી આ રીતના આપણું ટેલરનું શોપ છે. જુઓ મશીન છે આપણી પાસે, પેલું છે, આ છે, આ છે, બધી ફોલ ટીચ કરવાની સાડીઓ છે અને આ બધી 10-15 બ્લાઉઝ સીવીને કરેલી છે, હુક લગાવવાના બાકી છે. અને આજે પાછું બહુ કામ નથી કર્યું, આજે તો મેં થોડું કંટાળી કંટાળીને કામ કર્યું છે મિત્રો. આ એક બ્લાઉઝ બનાવ્યું અને એક આયરું ડ્રેસ બનાવ્યું ને બીજું તો શું કર્યું મને યાદ બી નહીં. આજે કંઈ કામ કરવાની મારી બિલકુલ જ ઈચ્છા નહીં હતી, પણ કંઈક તો કર્યું હશે મેં કામ, મને યાદ બી નહીં. બાકી આ બે તો હતું જ, આ બે કર્યું મેં માન માન. બીજું તો શું કર્યું મેં? ના મિત્રો, બસ એટલું જ કર્યું. આજે તો બહુ ઈચ્છા નહીં એટલે મેં કામ નથી કર્યું, કેમ કે મેં બહુ જ લેટ ઘરેથી આજે આવેલો, એટલે બાકી બપોરના પછી વિડીયો બી શૂટ નહીં કરેલું. હા, તો બપોર પછી મેં કર્યું કે ચાલો આ વિડીયો કન્ટિન્યુ જ રાખીએ. બાકી તો કાલ પર જતો કાલનો વિડીયો કાલે બનાવવાના છે. અમે સેવ ઉસળ મેં જાતે બનાવવાનો છું. કાલે રવિવાર છે તો કંઈક એક્ટિવિટી કરીએ, જમવા માટેનું કંઈક વિડીયો બનાવીશું. બાકી બીજું કંઈ નહીં. ચાલો ઘરે જઈને મળીએ. તો જોઈ શકો છો મિત્રો, હું ઘરે આવી ગયો છું. લાઇટ જતી એટલે મેં બધી લાઇટો દુકાનની બંધ કરીને દુકાનને બંધ કરીને આવી ગયો છું ઘરે. જોઈ શકો છો આવી રીતના છે વાતાવરણ. જો વાદળા કેવા છે બધા, મસ્ત મજાનું વાતાવરણ છે. નથી હજુ તો 7:30 થઈ ગયેલા છે મિત્રો. બાકી આવી રીતના બધું દેખાય છે, જુઓ.
તો જોઈ શકો છો મિત્રો, જમવાનું કાઢ નાખ્યું છે. જમવાનામાં આજે આપણા ઘરે બની છે સરસ મજાની દાળ, સબ્જી અને ચાવલની સાથે ખાસું સરસ મજાનું જમવાનું. તો ચાલો ફટાફટ જમી લઈએ અને જઈમાં પછી મળું તમને. તો થોડુંક જમીને બતાવી દઉં. ચાલો તમને બહુ દિવસ પછી. ઓમ સાંઈરામ. દાળ છે મસ્ત અને બટાકાની બહુ મસ્ત છે.
અમે કઈ તૂટી પડે કોઈના.
જય રિયા ખાવાનું પડે.